હેલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક નવા વ્લોગમાં સ્વાગત છે. Ladki heer vlogમાં બધાનું સ્વાગત છે. અને તમને બતાવીશ આજે મારા મકાન અને મારું શેરી જ્યાં રહું છું ત્યાં બતાવીશ, તમે જોતા રહેજો વિડીયોમાં. અહીંયા અમારે શેરીનો આ ભાગ છે અને એક અહીંયા અમારા ગણપતિ બેસાડેલા છે. અને આ સાઈડનું આ ટાઈપનું લોકેશન છે શેરીનું. અને અમારે બે ટેણીયા કંઈક મસ્તી કરે છે પાછળ, જોઈ શકો છો વિડીયોમાં. વિડીયોમાં બન્યા રહેજો અને તમને આખું ઘર છે ને એમને બતાવીશું. અને વિડીયોમાં બન્યા રહેજો, આગળનો ભાગ તમને પણ બતાવીશું. આ ટાઈપનો છે. એની મમ્મી આડી આવી ગઈ છે. આ ટાઈપનો છે પહેલો રૂમ, જે પાર્કિંગ માટે બનાવ્યો હતો, પણ નવું જે અમને હવે આપી દીધો છે વાપરવા માટે સ્પેશિયલ. એટલે આ રૂમનો સ્પેશિયલ અમે ઉપયોગ કરીએ છીએ. અને કમ્પ્લીટ છે માહોલ, મસ્ત નવું બાંધકામ છે. આ છે બાથરૂમ. વિડીયો બન્યા રહેજો, કમ્પ્લીટ આખું મકાન બતાવીશ તમને. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં તમને આ મારો પહેલો રૂમ છે, અહીંયા સુવાનું આપણે હોય છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. આપણે ટીવી છે, આપણો બેડ છે, કમ્પ્લીટ મસ્ત માહોલ છે. ના નવું બાંધકામ કર્યું હતું એટલે આ ટાઈપનો માહોલ છે. પહેલો રૂમ છે અમારો. ટીવી પણ મહેમાન આવ્યા, મેં ટીવી આ રૂમમાં રાખેલી છે. અને હવે આવશે રસોડું. આ છે અમારું રસોડું, મસ્તીનું નાનું એવું રસોડું છે.
ચલો ચા પીએ.
અને ચા પણ બને છે અને કે છે ચા પીવા આવો એમ.
ચલો ચા પીએ.
ચા પીવી, ચા પણ બને છે. ટાઈમ થઈ ગયો છે ચાનો, એટલે ચા પીવાનું પણ તમને કહે છે. એટલે ચા પીવા આવી તો સુરત ક્યારેક પધારજો અમારા ઘરે. અને જો કે ગામડેથી જે લોકો આવતા હોય ને હું કહું છું કે આવજો આપણા ઘરે, જમવાનું પણ અમે બનાવતા હોય છે આવે એટલે. ક્યારેક આવો તો અમારા ઘરની મુલાકાત લેજો. અમારું રસોડું છે અને આ છે અમારું માતાજીનું મંદિર. જય ચામુંડામાં. બધાની સુખ શાંતિ રાખજો અને તબિયત પણ તંદુરસ્તી સારી રાખજો. અને બતાવીશ મારો એક બીજો અહીંયામાં ભરતભાઈ રહેતા હોય છે, એટલે એમનો રૂમ પણ બતાવીશ તમને. વિડીયોમાં બનાવી રહેજો આગળ. આ છે બીજો રૂમ, આ ટાઈપનો છે. સરસ મજાનો માહોલ છે. અમારે એરો રમે છે ને ભરતભાઈ ફોન જોવે છે. સરસ એવો રૂમ છે અમારો.
ચલો જલ્દી જલ્દી ચા પી લો.
અને હવે ચાનો ટાઈમ થઈ ગયો, એટલે ચા પીવી જ પડશે, કેમ કે અમારે જવું છે બારે મંદિરે, એટલે ચા પીવી છે. અને એ કહે છે બાય બાય એમ. તો વિડીયો અમારો પૂરો જોજો, લાડકી વ્લોગમાં જોવાનું ભૂલતા નહીં. યુટ્યુબમાં આવશે અને ફેસબુકમાં આવે એટલે જોવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો.
અને લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો અને યુટ્યુબમાં સપોર્ટ કરજો મિત્રો. એમાં સબસ્ક્રાઈબ જાજા ઘટે છે, કેમ કે ટૂંક સમયમાં એ ક્રાઇટેરિયા પૂરો કરવાનો હોય છે. ફેસબુકમાં પણ વોચ ટાઈમ ઘટે છે, એટલે સપોર્ટ કરજો. અને બસ એક સપોર્ટથી તો બધું થતું હોય છે, એટલે એ કરવાનું ભૂલતા નહીં. અને બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.
ચલો ચા આવી ગઈ છે.